પોરબંદરના કેન્દ્રીય વિદ્યાલયમાં ભારતીય ભાષા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જે સુબ્રમણ્યમ ભારતીના જન્મદિવસની ઉજવણીમાં ભારતીના વિરૂદ્ધથી સન્માનિત કરવામાં આવ્યા હતા ભારતીય મદ્રાસમાં સ્વતંત્રતા ચળવળનું નેતૃત્વ કર્યું ભારતીય ભાષા મહોત્સવ અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા ભાષાનું વૃક્ષ બનાવવામાં આવ્યું હતું અને નેચર ન્યાય પ્રવૃત્તિ દરમિયાન વિદ્યાર્થીઓને શાળાના પ્રાંગણમાં આવેલા વૃક્ષો છોડ વગેરેનો પરિચય કરાવવામાં આવ્યો હતો વિદ્યાર્થીઓએ ડિજીટલ જર્નલ્સ જેમાં તેઓ વિવિધ ભાષાઓમાં શીખેલા નવા શબ્દો અને શબ્દ સમૂહો તેમના અર્થ અને ઉપયોગ સાથે રેકોર્ડ કરે છે કુકબુક પ્રોજેક્ટ અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ રાજ્યોની વાનગીઓ સાથે કુકબુક બનાવવામાં આવી હતી જે સંબંધિત ભાષાઓમાં લખેલી હતી વિદ્યાર્થીઓને ભારતીયના જીવનની વાર્તાઓ અને ટૂચકાઓ શેર કરવામાં આવી હતી જે રાષ્ટ્રીય એકીકરણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા અને સમાવિષ્ટ ભારતની તેમની દ્રષ્ટિને પ્રકાશિત કરે છે વિવિધ ભારતીય ભાષાઓના વિદ્યાર્થીઓને અનુરૂપ વિવિધ ભાષાઓ અને લોક પરંપરાઓ પર આધારિત ડોક્યુમેન્ટરી બતાવવામાં આવી હતી શાળાના વિવિધ રાજ્યોના વિદ્યાર્થીઓએ એક કાર્યક્રમ રજૂ કર્યો હતો જ્યાં તેઓએ તેમની ભાષા અને સંસ્કૃતિ વિશે પત્રો લખીને અનુવાદ કરીને અને અન્ય વિદ્યાર્થીઓ સાથે આદાન પ્રદાન કરીને એકતાનો સંદેશ આપ્યો હતો આ રીતે શાળામાં ભારતીય ભાષા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું